નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
લોટેશ્વર મહાદેવના ધામ ખાતે શંખેશ્વર હોમગાર્ડ યુનિટ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. શંખેશ્વર તાલુકા મથકના હોમગાર્ડ યુનિટ કચેરી દ્વારા જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સાહેબ શ્રીના સૂચના અને માર્ગદર્શન હેઠળ શંખેશ્વર તાલુકાના લોટેશ્વર મહાદેવ મંદિર ખાતે હોમગાર્ડ જવાનો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. વૃક્ષારોપણ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી સંજયકુમાર ઠાકોર સાહેબ તથા સમી હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી દિનેશભાઈ પ્રજાપતિ તથા શંખેશ્વર તાલુકા નિવૃત્ત હોમગાર્ડ કમાન્ડર પુષ્પરાજસિંહ તથા ત્યાંના ટ્રસ્ટી શ્રી લાભશંકર દાદાને આમંત્રિત કરાયા હતા. શંખેશ્વર યુનિટના પાર્ટ ટાઈમ ક્લાર્ક અને ઇન્ચાર્જ ઓફિસર કમાન્ડિંગ મેહુલસિંહ તથા હોમગાર્ડ જવાનો હાજર રહી બીલીપત્રો, કરેણ વગેરે જેવા 60 વૃક્ષોનું વાવેતર કરી વૃક્ષારોપણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Suresh Parmar, city crime news, Sami.